જય માતાજી, જય દ્વારકાધીશ. નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે એક એવી અદ્ભુત અને હૃદયને સ્પર્શી જાય એવી કથા સાંભળવા જઈ રહ્યા છીએ, જે ગરુડ પુરાણમાં વર્ણવાય છે. આ કથા જીવન, મૃત્યુ અને આત્માના સ્વાસ્થ્ય સત્ય વિશે અમૂલ્ય જ્ઞાન આપે છે. મિત્રો, ઘણીવાર આપણે વિચારીએ છીએ કે નાના બાળકોનું અકાળ મૃત્યુ કેમ થઈ જાય છે? શા માટે કોઈ નિર્દોષ બાળક પોતાના માતા પિતાને છોડી અને ચાલ્યો જાય છે? શું આ માત્ર એક ભાગ્ય છે કે પૂર્વજન્મના કર્મોનું પરિણામ છે? તો મિત્રો, આ પ્રશ્નોનો જવાબ આપણને ભગવાન શ્રી વિષ્ણુએ ગરુડજીને આપેલા જ્ઞાનમાં મળે છે, જે અત્યંત ચેતનાત્મક અને આંખ ઉઘાડનારું છે. મિત્રો, પ્રાચીન સમયમાં સુરશેષ નામના દેશમાં રાજા ચિત્રકેતુ નામના વિખ્યાત અને પ્રતાપી સમ્રાટ રાજ કરતો હતો. આમ તો તે બુદ્ધિશાળી, શક્તિશાળી અને અતિ ધર્મનિષ્ઠ હતા. તેમનું રાજ્ય સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરેલું હતું. પ્રજા પ્રસન્ન હતી. રાજમહેલ આમ તો વૈભવથી ઝગમગતું હતું અને સર્વત્ર આનંદનો માહોલ હતો. પરંતુ મિત્રો, રાજાના હૃદયમાં તો એક એવી ખાલી જગ્યા હતી જે કોઈ પણ વૈભવથી ભરાઈ શકાય એમ નહોતી. તે હતી તો સંતાનની ઈચ્છા હતી. રાજાને તો આમ અનેક રાણીઓ હતી. કહેવામાં તો આવે છે કે એક કરોડથી પણ વધુ રાણીઓ હતી. કોઈ રાણીથી તેમને સંતાન પ્રાપ્ત ન થયું. મિત્રો, આ જ કારણસર રાજા હંમેશા ઉદાસ રહેતા હતા. તેમના ચહેરા ઉપર આનંદનો પ્રકાશ ન હતો. રાજાને હંમેશા એ જ વિચાર આવતો હતો કે મારો વંશ કેવી રીતે આગળ વધશે, મારા પિતૃઓને કોણ તૃપ્તિ આપશે, મારું નામ છે એ ભવિષ્યમાં કોણ યાદ રાખશે. એક દિવસ રાજા રાજમહેલના ઉપવનમાં ઊભા વિચારોમાં ખોવાઈ ગયા હતા. ત્યારે અચાનક એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને મહર્ષિ અંગીરા ત્યાં પ્રગટ થયા. રાજાએ તો તરત જ હાથ જોડી અને તેમનું સન્માન કર્યું અને તેમની પૂજા કરી. મહર્ષિએ રાજાના ચહેરા ઉપરની ઉદાસી જોઈ અને પૂછ્યું કે હે રાજન, તારા પાસે તો બધું છે, રાજ્ય, સંપત્તિ, રાણીઓ, પ્રજા અને પ્રસન્નતા, છતાં તારો ચહેરો નિરાશ કેમ છે? તો દુઃખી કેમ દેખાય છે? રાજાની નમ્રતાથી બોલ્યા કે હે મહર્ષિ, મને ધન, માન, વૈભવ બધું મળ્યું છે, પણ સંતાન નથી. મારી ખોડી ખાલી છે. મારું વંશ ખતમ થઈ જશે એ વિચારથી મારું મન હંમેશા વ્યાકુળ રહે છે. મિત્રો, ત્યારે મહર્ષિ અંગીરા થોડા સમય સુધી મૌન રહી ગયા અને પછી સ્મિત કરીને બોલ્યા કે હે રાજન, આમ તો સંતાન સુખ પણ ક્યારેક દુઃખનું કારણ બની જાય છે. સંતાનનો જન્મ થાય છે ત્યારે આનંદ થાય છે, પરંતુ જ્યારે વિયોગ થાય છે ને ત્યારે મનુષ્યનું હૃદય છે એ છિન્ન ભિન્ન થઈ જાય છે. તેથી કેટલીક વાર સંતાન ન હોય ને એ પણ ભગવાનની કૃપા સમાન હોય છે.
રાજાએ કહ્યું કે મહારાજ, હું તે દુઃખ સહન કરવા માટે તૈયાર છું. ભલે તે મને રડાવે તોડે, પણ હું તેને મારા ખોળામાં એકવાર જરૂરથી રમાડવા માગું છું. હું મારા સંતાનને જોયા વિના આ પૃથ્વી ઉપરથી જવા નથી માંગતો. મિત્રો, રાજાની આ ભાવનાથી પ્રભાવિત થઈ અને મહર્ષિ અંગીરા બોલ્યા કે હે રાજા, જો તારી ઈચ્છા આટલી બધી પ્રબળ છે તો હું તને ઉપાય જણાવીશ. તારે પુત્રેષ્ટિ યજ્ઞ કરવો પડશે. આ યજ્ઞ પૂર્ણ થયા પછી તને એક પુત્રની પ્રાપ્તિ થશે, પરંતુ તું યાદ રાખજે, તે પુત્ર તને સુખ પણ આપશે અને દુઃખ પણ આપશે. રાજાએ તો વિલંબ કર્યા વિના યજ્ઞ માટે તૈયારી શરૂ કરી દીધી. સમગ્ર રાજ્યમાં યજ્ઞ માટે મહોત્સવ જેવો માહોલ સર્જાયો. ઋષિમુનિઓને બોલાવવામાં આવ્યા અને મિત્રો, હવન કુંડ સ્થાપવામાં આવ્યું અને મહાન વિધિપૂર્વક તે મિત્રો યજ્ઞ શરૂ થયો. અનેક દિવસોની ઉપાસના અને વિધિઓ બાદ યજ્ઞ પૂર્ણ થયો. યજ્ઞ સમાપ્ત થયા પછી મહર્ષિ અંગીરાએ રાજાની જે પ્રિય રાણી હતી કૃતદ્વિતિને પ્રસાદ આપ્યો અને કહ્યું કે આ પ્રસાદ પીવાથી તને પુત્ર પ્રાપ્તિ થશે. રાણીએ તે પ્રસાદ દિવ્ય વિશ્વાસ સાથે ગ્રહણ કર્યો અને થોડી જ વારમાં રાણી ગર્ભવતી થઈ ગઈ. મિત્રો, સમયની સાથે સાથે રાજમહેલ આનંદ અને ઉત્સાહથી છલકાઈ ઉઠ્યું. નવ મહિના પછી એક સુંદર અને તેજસ્વી પુત્રનો જન્મ થયો. સમગ્ર રાજ્યમાં ખુશીની લહેર દોડી ગઈ. મિત્રો, આજ ખુશીમાં રાજાએ પ્રજાને દાન કર્યું, સોના ચાંદીના સિક્કા વેચ્યા અને જરૂરિયાતમંદોને અન્ન, વસ્ત્ર અને આશ્રય આપ્યો. રાજા ચિત્રકેતુના જીવનમાં આનંદ પાછો આવી ગયો હતો. તેઓ પોતાના પુત્ર પ્રત્યે એટલો મોહ રાખતા હતા કે બધી રાણીઓ અને રાજકીય કાર્યોની અવગણના હવે થવા લાગી હતી. રાણી કૃતદ્યુતિ માટે તો એ બાળક હતો ને એ આખા જીવનનું કેન્દ્ર બની ગયો હતો. બાળકની કિલકારીઓ હવે રાજમહેલના સંગીતની માફક ગુંજતી અને રાજા રોજ કલાકો સુધી પોતાના પુત્ર સાથે રમતા હતા. પરંતુ રાજાના આ મોહને કારણે અન્ય રાણીઓના હૃદયમાં ઈર્ષા અને દ્વેષના બીજ ઉગવા લાગ્યા. તેઓ વચ્ચે હવે ચર્ચા થવા લાગી કે રાજા હવે આપણું ધ્યાન નથી આપતા. રાજા જે પ્રેમ અને માન પહેલાં આપતા હતા ને તે બધું હવે એક જ રાણી અને તેના બાળક ઉપર વરસે છે. અને મિત્રો, આમ જ ધીમે ધીમે ઈર્ષા ક્રોધમાં અને ક્રોધ હતું એ દુષ્ટ વિચારમાં ફેરવાઈ ગયું. એક દિવસ બધી રાણીઓ ગુપ્ત રીતે ભેગી થઈ અને એક ભયાનક નિર્ણય લીધો.
જો આ બાળક રહેશે ને તો રાજાનું હૃદય ક્યારે આપણી તરફ નહીં વળે. આ બાળકને હવે દૂર કરવું પડશે. અને એ જ દિવસથી રાજમહેલની દિવાલો વચ્ચે એક અનિષ્ટની છાયા ફેલાઈ ગઈ. દોસ્તો, જેમ જેમ રાત ગાઢ બનતી ગઈ તેમ તેમ શ્યામજીની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે આજે તેમના ઘરમાં દીવાની લાઇટ નહોતી, મીઠાઈ નહોતી અને સૌથી મોટું મનમાં આનંદ નહોતો. કારણ કે વર્ષોથી તેઓ એક જ ઈચ્છા રાખતા હતા કે મારા ઘરમાં પણ એક દીકરાના પગ પડવા જોઈએ, પરંતુ કિસ્મતને તો કશુંક બીજું જ મંજૂર હતું. તેમની પત્ની વર્ષોથી પ્રાર્થના કરતી હતી, મંદિરના દરેક દીવા સામે માથું નમાવતું હતું, પરંતુ સંતાન સુખ મળતું ન હતું. ગામના લોકો પણ ક્યારેક મજાકમાં કહેતા કે અરે શ્યામજી, તમારા ઘરમાં તો શાંતિ છે, હાસ્ય નથી. એ શબ્દો ભલે હળવાશમાં બોલાતા હોય, પણ હૃદયને ચીરી નાખે એવા શબ્દો હતા. એક દિવસ શ્યામજી ખૂબ જ થાકી ગયા હતા. તેઓ મંદિરના પાટિયા ઉપર બેસી અને ભગવાનને કહ્યું કે હે ભગવાન, હું કોઈ રાજમહેલ નથી માંગતો, હું કોઈ ધન નહીં માંગુ, ફક્ત એક જ નાનકડી દીકરી જે જે મને બાપુ બોલાવે એ જ મારી ઈચ્છા છે. એ રાતે તેમને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક તેજસ્વી રૂપાળી દેવી દેખાઈ. હાથમાં કમળ, કમા કપાળ ઉપર ચંદ્ર અને આંખોમાં કરુણા દેખાઈ. દેવી બોલી, શ્યામજી, દુઃખનો સમય હવે પૂર્ણ થયો. તારે ઘરમાં આનંદના પગલાં હવે પડવાના છે. પણ યાદ રાખ, તે સુખને ટકાવવા તારે મન શુદ્ધ રાખવું પડશે. ઘરમાં ઝઘડો નહીં કરવો અને દર અમાવસ્યાએ એક દીવો જરૂર તારે પ્રગટાવવો. અને સવારે શ્યામજી જાગ્યા અને મનમાં એક નવી આશા, એક નવી ઉર્જા જન્મી ગઈ. તેમણે પત્નીને બધું કહ્યું અને બંને એક સાથે મંદિરે જઈ અને પ્રણામ કર્યા. મિત્રો, એ દિવસથી ઘરનું વાતાવરણ સંપૂર્ણ રીતે બદલાઈ ગયું. ઝઘડા, દુઃખ અને નિરાશા દૂર થઈ ગઈ. પત્નીનું જે ચહેરું હતું એ ખીલી ઉઠ્યું અને થોડા મહિનાઓ પછી ઘરમાં બાળકના રડવાનો અવાજ સંભળાયો. ગામમાં આનંદની લહેર ફેલાઈ ગઈ. લોકો કહેવા લાગ્યા કે ભગવાને આખરે શ્યામજીનું દુઃખ જરૂર સાંભળ્યું. પરંતુ મિત્રો, અહીં વાર્તા પૂરી નથી થતી. દોસ્તો, આ તો માત્ર શરૂઆત છે, કારણ કે પછી જે બન્યું એ જોઈ અને આખું ગામ આશ્ચર્યચકિત થઈ ગયું. દોસ્તો, થોડા દિવસો પછી શ્યામજીના ઘરમાં એક નાનકડી કન્યાએ જન્મ લીધો. તેના ચહેરા ઉપર એવી દિવ્ય કાંતિ હતી કે જોઈને લાગતું હતું કે જાણે સ્વયં માતા લક્ષ્મી મનુષ્ય રૂપ ધારણ કરીને આવી છે.
આખું ઘર ખુશીથી ઝૂમી ઉઠ્યું. મંદિરોમાં ઘંટો વાગવા લાગ્યા અને આખા ગામમાં મીઠાઈ વહેંચાઈ ગઈ. શ્યામજી અને તેમની પત્ની ખુશીથી કાંપતા હતા. આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ દુઃખના ન હતા, એ તો આનંદના હતા. બાલિકા હવે ધીરે ધીરે મોટી થવા લાગી અને આંખોમાં એક અજોડ તેજ હતું, જે કોઈને પણ જોઈ એ શાંત બનાવી દેતી. અને ગામના લોકો તો એમ પણ કહેતા હતા કે આ બાળક સામાન્ય નથી, એની આસપાસ હંમેશા સુગંધ રહેતી હતી અને જે કોઈ દુઃખી વ્યક્તિ એ બાળકને જોઈ લેતું તો એના મનમાં શાંતિ ઉતરી આવતી. શ્યામજીને હવે લાગવા લાગ્યું કે દેવીનું સ્વપ્ન સાચું સાબિત થઈ રહ્યું છે. એક દિવસ દિવાળીનો સમય નજીક આવ્યો. ગામના બધા ઘરોમાં તૈયારીઓ ચાલી રહી હતી, પરંતુ શ્યામજીના ઘરમાં કંઈક અદ્ભુત બન્યું. જ્યારે તેઓ દીવો પ્રગટાવવા ગયા ને ત્યારે તેમની દીકરીએ કહ્યું કે બાપુ, આ દીવો ભગવાને નહીં, તમારા મનની અંધકારને દૂર કરવા માટે પ્રગટાવો. જ્યાં મન શુદ્ધ હોય ત્યાં લક્ષ્મીજી સ્વયં વસે છે. મિત્રો, શ્યામજી આશ્ચર્યચકિત થઈ ગયા. નાની બાલિકાએ કેવી ઊંડાણભરી વાત કહી! એ શબ્દો સાંભળતા જ તેમનું હૃદય કંપી ઉઠ્યું. તે રાતે જ્યારે દીવો પ્રગટાવ્યો ત્યારે એ દીવાના પ્રકાશમાં એવું લાગ્યું કે જાણે આખું ઘર તેજીથી ઝગમગી ઉઠ્યું હોય. મિત્રો, થોડી જ ક્ષણોમાં એક સુગંધિત પવન વહી ગયો અને મંદિરમાંથી ઘંટો આપમેળે વાગવા લાગ્યા. એ અવાજ સાથે એક કિરણ ખિડકીમાંથી અંદર આવી અને સીધો બાળકના ચહેરા ઉપર પડ્યો. એ કિરણમાં એક ચમકતી પ્રતિમા દેખાઈ. માતા લક્ષ્મીજી સ્વયં. માતા બોલી કે અરે શ્યામજી, તું જે વર્ષોથી પ્રાર્થના કરતો હતો તે તારી આ દીકરી રૂપે પૂર્ણ થઈ છે. તારી ભક્તિ, તારી શ્રદ્ધા અને તારી પત્નીનું શુદ્ધ જે હૃદય છે મને તારા ઘરમાં લાવ્યું છે. શ્યામજી, તું યાદ રાખ, જ્યાં પ્રેમ, શાંતિ અને શ્રદ્ધા રહે છે ત્યાં હું હંમેશા રહું છું. મિત્રો, શ્યામજી અને તેમની પત્ની જમીન ઉપર માથું નમાવીને બેઠા હતા. માતાના આશીર્વાદ એ ઘરમાં સદાકાળ માટે સમૃદ્ધ બન્યું. ત્યારથી દર વર્ષની દિવાળી એ ઘરમાં સૌથી પહેલાં ઉજવાતી અને ગામના બધા લોકો ત્યાં દીવો પ્રગટાવવા આવતા. એ ઘરમાં ક્યારે અંધકાર આવ્યો નહીં, ન તો દુઃખ આવ્યું. દોસ્તો, આ કથા આપણને એક મોટું શીખ આપે છે. જો ઘરમાં ઝઘડો, અહંકાર અને દુઃખ દૂર કરી દેવામાં આવે અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા રાખવામાં આવે ને તો માતા લક્ષ્મીજી જરૂરથી પ્રસન્ન થાય છે.
દીવો માત્ર તેલથી નહીં પણ મનની શુદ્ધતાથી પ્રગટાવવો જોઈએ. અંતે શ્યામજી કહેતા હતા કે મારા ઘરની સમૃદ્ધિ સોનાથી નથી, મારી દીકરી અને દેવીના આશીર્વાદથી છે. મિત્રો, આમ સમય વીતી ગયો. શ્યામજીની દીકરી હવે ધીરે ધીરે મોટી થવા લાગી હતી અને સ્વભાવમાં એક અદ્ભુત શાંતિ અને દયા હતી. એ હંમેશા ગરીબોને મદદ કરતી, વૃદ્ધોને ખોરાક આપતી અને જે કોઈ દુઃખી હોય તેને હાસ્ય આપતી. અને ગામના લોકો કહેતા હતા કે એ દીકરીમાં માતા લક્ષ્મીજીનું વાસ છે, એ તો જ્યાં જાય ત્યાં સમૃદ્ધિ વસે છે. મિત્રો, એક દિવસ એવું બન્યું કે ગામમાં ભારે દુષ્કાળ પડ્યો. વરસાદ સાવ અટકી ગયો, ખેતરો સાવ સુકાઈ ગયા, પાણીના જે કૂવા હતા એ સાવ ખાલી થઈ ગયા અને લોકો ભયભીત થઈ ગયા કે હવે શું કરવું. ગામમાં રડારડ મચી ગઈ, કોઈને ખાવાનું નહોતું અને પશુઓ પણ તરસથી તડફવા લાગ્યા. ત્યારે શ્યામજીની દીકરીએ ગામના બધા લોકોને બોલાવ્યા અને કહ્યું કે તમારું ધન ખતમ થઈ ગયું છે, પરંતુ તમારું મન ખાલી ના થવા દો. જો આપણે ભેગા મળી અને પ્રેમથી પ્રાર્થના કરીશું તો ભગવાન જરૂર સાંભળશે. એણે દરેક ઘરમાંથી એક મુઠ્ઠી અનાજ માગ્યું. લોકો અચકાયા, પણ એના ચહેરા ઉપરનો દિવ્ય તેજ જોઈ અને બધા તૈયાર થઈ ગયા. આખા ગામમાંથી જે થોડી મુઠ્ઠી અનાજ એકઠું થયું હતું એણે પોતે જમીન ઉપર ઘાસથી ઢાંક્યું અને હાથ જોડી અને પ્રાર્થના કરી કે હે ભગવાન, આ ગામ તારા સંતાનોનું ઘર છે. જો તું કૃપા ન કર તો જીવ ક્યાં રહેશે? કૃપા કરી અને આશીર્વાદ આપ. એ જ ક્ષણે આકાશમાંથી મિત્રો કહેવાય છે કે વીજળી ચમકી અને એક તેજસ્વી વરસાદ વરસવા લાગ્યો. વર્ષો પછી ગામમાં ફરી પાણી પડ્યું, ખેતરો હરિયાળા થઈ ગયા અને કૂવા હતા એ પાણીથી ભરાઈ ગયા. એ દિવસે લોકો સમજ્યા કે એ બાળક કોઈ સામાન્ય નથી, એ તો દેવીનો અંશ જ છે. શ્યામજીના ઘરની દીકરીએ ત્યારથી એક વ્રત શરૂ કર્યું. દર વર્ષ દિવાળી પહેલાં ગામના દરેક ઘરમાં જઈ અને એક દીવો આપતી અને કહેતી કે આ દીવો ફક્ત પ્રકાશ માટે નહીં પણ આશા માટે છે. મિત્રો, જે ઘરમાં એ દીવો પ્રગટાતો ત્યાં ક્યારે તંગી આવતી નહોતી. ધન, શાંતિ અને આનંદ એ ઘરમાં હંમેશા વસતા. ગામના લોકોએ એ દીકરીને લક્ષ્મીબાઈ કહેવા લાગ્યા. મિત્રો, આમ જ સમય જતા એ ગામની આરાધ્ય દેવી બની ગઈ. હવે તો લોકો એના નામે એક મંદિર પણ બાંધ્યું, જ્યાં આજે દિવાળી પહેલાં લોકો દીવો પ્રગટાવે છે અને પ્રાર્થના પણ કરે છે કે હે લક્ષ્મીબાઈ, અમારા ઘરમાં પણ તારો આશીર્વાદ વરસતો રહે એવી અમારી પ્રાર્થના છે.
મિત્રો, શ્યામજી અને તેમની પત્ની વૃદ્ધ થયા, પણ એમની આંખોમાં સંતોષ હતો. તેઓ કહેતા હતા કે અમે લક્ષ્મી માંગી હતી, ભગવાને અમને દીકરી આપી, જે સ્વયં લક્ષ્મી બની ગઈ. દોસ્તો, આ કથા માત્ર ચમત્કાર નથી, આ કથા જીવનનો ઉપદેશ છે. માતા લક્ષ્મી ત્યાં વસે છે જ્યાં સ્ત્રીને આદર થાય, ઘરમાં શાંતિ રહે અને મનમાં સચ્ચાઈ વસે. જે ઘરમાં સ્ત્રીને દેવી રૂપે માનવામાં આવે છે ત્યાં ભગવાન પોતે વસે છે. દિવાળી એ ફક્ત દીવો પ્રગટાવવાનો તહેવાર નથી, એ તો આપણા મનનો અંધકાર દૂર કરવાનો સંદેશ છે. તો મિત્રો, આ દિવાળી તમે પણ નક્કી કરો કે તમારા ઘરમાં અહંકાર, ઈર્ષા અને ઝઘડાને બહાર કાઢી નાખશો અને પ્રેમ, શાંતિ અને લક્ષ્મીજીનું સ્વાગત કરશો. અંતમાં એક સંદેશ તમને જરૂર આપીશ, જો તમને આ કથા ગમી હોય તો એનો પ્રકાશ બીજા સુધી પહોંચાડો, કારણ કે પ્રકાશ વહેંચવાથી એ ઓછો નથી થતો. મિત્રો, આજની આ પ્રેરણાદાયક કથા તમને કેવી લાગી? જો હૃદયને સ્પર્શી ગઈ હોય તો એક લાઈક જરૂર કરજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે આ વીડિયો જરૂરથી શેર કરજો. અને આવા જ ધાર્મિક પ્રેરણાદાયક વીડિયો જોવા માટે હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જ આપેલ બેલ આઇકન પણ દબાવી રાખજો, જેથી જ્ઞાન અને ભક્તિના આ પ્રકાશથી તમારું જીવન હંમેશા ઉજળું રહે. તો મિત્રો, આ સાથે મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.